હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો. તો ભાઈ સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને આપણા વિડીયોમાં જેટલા આવ્યા એના બધાને સ્વાગત છે હાર્દિક દિલથી.
ગાયું જોવા માંગ્યા ખાલી.
તો આપણે પહેલાં તમને ગાયું બતાવી દઈએ છીએ, કેમ કે સવાર સવારમાં હજી દિવસ પણ દેખો હા ઉગી ગયો છે. તો આપણે ખાસ પહેલાં તો ગાયોના દર્શન કરાવી દઈએ છીએ. હા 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 એલા ભાઈ પણ વાહે થઈ ગયા. આજા મેરી ભૂલ. તો મિત્રો ફાઇનલી અમે અહીંથી આપણે નીકળીએ છીએ રાજુલા મવા, બરોબર? તો હવે આપણે ફાઇનલી કઈ જગ્યાએ જવાનું છે ક્યાં નહીં, તમારે બધું હોલ ટોટલ જોવું હોય તો વિડીયોમાં બના રહેજો, જોતા રહેજો. અને વિડીયો તમે એક સહેજાઈ નો ક્લિક કરતા, એનું કારણ છે કે તમને જોવા મળશે, જાણવા મળશે આ તરફથી શું શું આવે છે, બરોબર છે? તો આપણે આ રૂટ ઉપર શું આવે છે એ બતાવવાનું છે બધુંય. તો ખાસ કરીને બના રહેજો, જોતા રહેજો. અને અમારા અંકિતભાઈ ડ્રાઇવિંગ કરે છે અને એનો વારો અત્યારમાં જ આવી ગયો છે ને આ પાછળ છે.
ક્યાં જાય ક્યાં જાય જોતા ને આપણે જેવી શિફ્ટ આવે જોવો ખાલી કેવી લાગે ને આપણે જેવી.
હે હાલો ભાઈ, આપણા જેવી જ ગાડી આવે છે, જો શિપ ટુકડો. હા,
અને મિત્રો આપણે ક્યાં જાય છે ને તમે જોઈજો, ખાસ મજા આવશે.
કેમ કે તમને આમાં કેવું નથી, કદાચ થંબનેલમાં ખબર જ પડી જશે, પણ છતાંય તમને પછી કહેશું, બરોબર ને? ચલો તો મિત્રો આપણે આવી ગયા છે વાવરિયા અમારા દાદાની ત્યાં ને.
અમારા વાવરે દાદા નાગ બાપા.
હા, તો હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે, બરોબર? ચાલો, તો આવી ગયું છે આ મંદિર અને મંદિર આપણે દર્શન કરવા માટે જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે અમારા કળોતરા ગોળના દાદાને દર્શન કરવા માટે અને બહુ પલ્લેથી, બરોબર? તમે પણ દર્શન કરી લેજો, હાજરા હાજર છે, બરોબર? ચાલો આપણે હજી ઘણું બતાવશું. ને આપણે આ સેવા અહીંયા કરે છે સખત દાદાની.
હા, સીતારામ હો.
સીતારામ.
હા, એટલે આમ આમ કે કે
નહીં, આપણે કરણી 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 કોડિનાર તાલુકા.
કર્યા ને કર્યા છે.
હા, ને રેવા રેવાનું સુરત.
હા, એટલે તમે સુરત રહો એમ?
હમ
હા, એટલે આપણે આવે અહીંયા બધા કર કરવા, એટલે પૂછું છું કે તમે ક્યાં.
હા હા હા
આમ નીચે નીચે.
ધજા ચડાવે છે, વાવટો વાવટો ચડાવે છે આ ભાઈ. તો આપણે તમે પણ દર્શન કરો વાવટાના. બધા ચડે છે ને આ ઉતરે, આ ઉતરે છે.
ઉતરે.
આ ક્યારે રાખવાનું હોય કે?
રાફડી અહીં.
તો હવે આપણે રાફડી છે અહીંયા જૂના યુગની પહેલાની, તો આપણે એના દર્શન કરશું.
નાગ બાપા.
અંદર જો આ જાય છે દર્શન કરવા માટે. જો આ રીતનું છે, આ કેટલા વર્ષોથી છે. તો આખું આપણે ગામ જોજો, વાવરિયા ગામ.
જે આવે દર્શન કરવા કાયમ ચડાવે.
ને આ જે વાવટો છે મિત્રો, તો આ વાવટાથી ઉપર કોઈનું મકાન નહીં, તમે જોઈ શકો છો બધું. જો ક્યાંય પણ એટલા મકાન જેટલા હશે, બે માળ કે જે હોય, પણ આ વાવટાથી ઊંચું કોઈનું મકાન આ દાદા રહેવા નથી દેતા. તો એનું કારણ એ છે, એનું કહેવાનું એ છે કે મારાથી ઊંચું કોઈ નહીં. એટલે આ દાદાનો હાથ છે કે મારાથી ઊંચું કોઈ નહીં. જો આગળ આપણે આ જોશું, આ વાવટો ક્યાં જાય છે, જુઓ તમે કેટલો ઊંચો જાય છે, બરોબર. ચાલો જય. જો આ ધજા ચડે છે. બોલીએ શ્રી વાવરિયા દાદાની જય. તો ભાઈ ધજા વાવટો ચડાવી ગયો છે, ચડી ગયો છે. હાલો રેડી, જો જશે ફરકવા. જો આ રીતનો વાવટો ચડે તો આ આનાથી ઊંચું કોઈ નહીં, કેમ કે ભાઈ એટલું ઊંચું મંદિર છે ને મંદિરની ઉપર વાવટો છે. તો આ આખું ગામ મંદિરથી નીચે છે, તમે જોવો છો ને આ બધું જોવો, બરોબર. માતાજી
તમે દુકાન આમ દુકાન લે નહીં ચડાવજો ને બધા. હા, કેટલું કેટલું કોકડી દેવો તો આ બેનને લેવા ભાઈ મોકલો, આપણે લઈ આવી દે.
પેટીમાં આપણે કોઈ જો આમ નાખી બરોબર.
દૂધ ભરવાનું છે ને? હા, એ પાંચસો જ નાખો, પાંચસો જ અંદર નાખો.
છે સારું.
તો રામચંદ્ર ભગવાનનું પણ અહીંયા આપણે મંદિર છે, દર્શન કરી લેજો મિત્રો બધા.
અંદર વ્યા જાઓ બેન, અંદર અંદર વ્યા જાઓ. રામ ને સીતામાં બે આવી જાય.
તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા છે કમ્પ્લીટ, બરોબર છે. અને હવે કેમ કે અમારા સમાજમાં બધે નાગદાદા તો પૂજાતા હોય છે, પણ આ વાવરિયા દાદા તો કોઈ અલગ જ વસ્તુ છે, કેમ કે અમારા કુળમાં છે, અમારા દીકરીને કર થાય છે અને દીકરાને થાય છે, બરોબર છે. તો હવે આપણે એ તો બધું આપણે વાત રહેવા દેશું, પણ આ ભાઈ પાસે આ મેન અહીંયા સેવા પૂજા કરે એવું માણસ છે, અહીં ખુદ રહે છે અને મેન થડે. તો આપણે એ ભાઈને પૂછ્યું કે આપણે આ દાદાનો ઇતિહાસ આ ક્યાંથી ક્યાં શું છે એ બધું આપણે એ જાણશું આપણે એની પાસેથી. આપણી પાસે થોડી ઘણી જ માહિતી હોય છે, પણ આ ભાઈ પાસે વધારે હોય છે. તો
ચાલો હાલો હાલો બેન, હવે ઠીક હાલો.
તો આપણે આ ભાઈ પાસે ખાસ જાણશું, બરોબર, કે આપણે આ દાદાને દૂધ ચડાવે છે,
અહીંયા હાલો ચડાવ્યું પણ
હા,
કઈ કારણે કેટલું ક્યાંથી દૂધ ચડાવશે, કેવી રીતે ચડાવશે, અને પહેલા શરૂઆત ક્યાંથી ચડાવતા, એની હાથે ક્યાંથી આવતું હોય છે હું નહીં, એ તમે જણાવો.
ગાય ગાય રબારી પેલા ગાય સરો આવતા ને તે અહીંયા ગાય બેસી જતી, અહીંયા દૂધ આવતું હતું અહીંયા.
હા, થોડોક આ બાજુ.
એટલે ગા ગા કાંઈ દો નથી દેતી, એટલે તે ખબર પડી અહીંયા દાદાને દૂધ અહીંયા ગા ઊભી રહે.
અહીંયા હાલો, આ બેનને સીતારામ કરો.
હા, એટલે ખબર નહોતી.
આ અમારા નાના ભાઈ છે.
હા, એને ગાય સરાવતા આપણે રબારી પેલા, એટલે એક ગાય કાયમ દોવાઈને ઘરે આવે, બરોબર ને? એટલે આ દૂધ
દો ગાવ પેલા સરાવતા હતા, એટલે ગાવ બધી દોવા ખાંજે લાવે ઘરે, તે એક ગા દોવા નથી દેતી. પછી એક દી જોયું એને
કે આ દૂધ આ ગાયમાં કેમ નથી એમ, એટલે એક ગાયને દૂધ ન હોય એટલે કે આ દૂધ આ ગાયને કેમ દૂધ નથી, એટલે પછી એને જાણવું હોય છે કે આ દૂધ છે નહીં તો દૂધ જાય ક્યાં છે, બરોબર?
ક્યાં, હા હા ક્યાં જાય છે દાદા?
એટલે એ જાણવા માટે પછી એનું કોઈ રબારીએ જાણકારી કરવા માટે કે ક્યાં જાય છે, તો એનું વાય પડે ને, એટલે પછી ગાય ક્યાં ગઈ છે.
એ રબારી હતા હતા ને પછી પાછા રાફડે રેડવા આવતા દૂધ,
દૂધ કાયમ નાખતો
હા
પછી રેડવા આવતા.
રેડે.
પછી એક બેન બહાર જવાનું થયું એટલે પછી એની દીકરીને કીધું કે આજ તું દૂધ પાઈ આવજે દાદાને એમ. તો દીકરી તો નાની હતી, ઓલી પંદર વર્ષની,
માલો હતી, માલો
હા હા
એટલે એને એમ હતું કે હાસુન દાદા પી જશે. તો દીકરી રોવા મળી તો દાદા પ્રસન્ન થાય એમ તે કે માગ એમ, તો કે મારે તમારે હારે આવવું છે.
હા હા
તો કે એમ ન બટાવે, તાર નેહડામાંથી બધાને લેતા આવ અને પછી વાસ્તે ગાસ્તે મૂકી જાય, તું પૂછતી આય.
હા, એ અમારા નાના ભાઈ છે.
તો પછી નેહડાની રજા હતી, પછી વાસ્તે ગાસ્તે મૂકવા આવ્યા તો રાફડી ફાટી, દીકરી અંદર હમાઈ ગઈ.
ઓહો,
એ માલો હતી ને, માલે હતા.
હા, વાલિયાઈ હતી, આઈ નામ છે વાલિયાઈ. એ દીકરી અંદર હમાઈ ગઈ અને પછી તમારી દીકરીને કર થાય અને દીકરાને કર થાય.
હા હા હા
દીકરીને પછી બાજોઠે બેહાડાય, નિવેદ આ કર એટલે નિવેદ
નિવેદ નિવેદ નિવેદ
હા હા, એટલે આપણે દીકરીના કર થાય તો મને ખબર હતી, પણ દીકરીના કર કઈ રીતે થાય છે ને એ મને ખબર નથી, બરોબર? તો ખાસ કરીને આપણે એ જાણવા મળ્યું છે કે આપણે ઉપર રાફડીના દર્શન કર્યા છે તો એ માલુઆઈ હતી કરીને કવારી હતા દીકરી, તો એમાં એ રાફડી ફાટી એટલે હમાઈ ગયા, એટલે એના કારણે એ દીકરીના કર થાય છે. તો એ દીકરીના કર કેવી રીતે થાય છે કે એના સસરા પાસેથી લેવાના, હા અડધા, એટલે ત્યાં સુધી અમારા દીકરીને બાજોટે બેહાડાતી નથી.
અડધા.
પેલા એના સસરા એના કર આપે પછી દીકરીને બાજોટે બેહાડે. ત્યાં સુધી કદાચ લાખો પબ્લિક હોય ને તો પણ એને બાજોટે બેહાડતી નથી, ઊભે ઊભે એના ઓલા કરવા પડે સુંદરીના.
હા,
એટલે એને દીકરાને અમારે કર પેલા દીકરા કરવા પડે છે. તો આપણે ખાસ કરીને આ ઇતિહાસ સાંભળ્યો છે. અને આપણે ભાઈ જો અહીંયા વરસમાં એકવાર પોગાય કે બે વર્ષે પોગાય, અમે સુરત રહીએ છીએ એટલે પછી આપણે દિવાલના એ હાટો આપણે મેકા છે ને વાવરિયા દાદાના આશીર્વાદ લીધા છે ને આમનું આશીર્વાદ આપે ને સેવા પૂજા કરતા એમ.
તો બાપુ વાડીએ ગયા છે.
હા,
ઈ બેન કહેતા પ્રોગ્રામ કરવો છે.
ક્યારેક પ્રોગ્રામ કરવો હોય તો મેં તો આપણે ક્યાંક જોઈએ વ્યવસ્થા જગ્યા.
હા, એ તો વાડી છે ને,
એટલે આપણે અહીંયા આપણે જે ટેસ્ટ તો આ બાજુ જ રાખવું પડે.
હા, બધું અહીંયા, બધું અહીંયા છે.
હા, દાદાના સાનિધ્યમાં અહીંયા રાખ્યું જ તું ને, હવન કર્યો તો આ બધું કર્યું તે
હા,
પ્રાણ પ્રતિષ્ઠા હતી તે ત્યાં બહુ બધું હતું જ તે.
નવ નવ એમ ના હતા.
એટલે હવે તમે છે ને આવું કાંઈક હોય ને તો અમને જણાવી દો, કદાચ અમે આવી આવે.
સુરત માણસ બધું હોય અહીંયા.
ફોન નંબર દેતો દેતો.
હા, તે કાંઈ વાંધો નહીં, અમે આવી શકીએ કદાચ એવું છે. હાલો તો મિત્રો, હવે આપણે મળશું પાછા આમ જઈને, કેમ કે હવે આપણે થોડોક વિડીયો લેટ થઈ જાય છે ને હવે અમારે મોડું થાય છે, બરોબર. તો મિત્રો હવે આપણે જઈએ છીએ, અહીંથી રવાના થઈએ છીએ ને આપણે જો આવી રીતનું મંદિર છે, દર્શન કરાવી દીધા છે તમને બધાને. ને અંકિતભાઈ જો ગાડી રિવર્સમાં આવવા દે છે અને આગલો લેવા છે ને, તો હવે આપણે અહીં ફોટોગ્રાફી કરી લઈએ છીએ.